ગુજરાત જ નહીં પણ ભારતભરમાં જરૂરિયાતમંદોને સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે તે માટે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના શરૂ કરવામાં આવી છે.
આ યોજના હેઠળ દેશમાં હમણાં સુધી પંદર હજાર કરતાં વધુ જન ઔષધિ કેન્દ્ર શરૂ થઈ ચૂક્યા છે. આ આગામી સમયમાં આ સ્ટોરોનો આંકડો પચીસ હજાર કરતાં પણ વધારે આગળ પહોંચી જશે. ત્યારે ગુજરાતમાં આ પહેલીથી માર્ચથી સાત માર્ચ સુધી જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંતર્ગત આજે યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિરના ચાચર ચોકમાં એક વિશેષ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પહોંચનાર હતા, પણ કારણોવશ ન આવતા મંદિર ટ્રસ્ટના એસેસ્ટ ઓફિસર પાયલબેન દ્વારા દીપ પ્રગટાવીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં અંબાજી મંદિર ખાતે સુરક્ષા કર્મીઓ સહિત અન્ય કર્મચારીઓના વિવિધ પ્રકારના બ્લડ ટેસ્ટ, આંખોના ટેસ્ટ સહિતના અનેક આરોગ્યલક્ષી ચેકઅપ કેમ્પ અંદાજે પાંચસો જેટલા કર્મચારીઓના કરવામાં આવ્યા હતા, જેમાં જરૂરિયાતમંદોને ચશ્માનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ્સ તેમજ સર્જિકલ દવાઓ તેમજ વિવિધ રોગથી બચવા દવાઓ જે બજારમાં ખાનગી મેડિકલ સ્ટોરમાં જે ભાવે મળે છે તેનાથી પચાસથી નેવું ટકા સુધીની રાહત દરે દવાનું વેચાણ કરવામાં આવ્યું હતું.
આપણી જનતાને સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે એના માટે સરકાર દ્વારા એક જનૌષધિ કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે, જે અત્યારે ઓવરઓલ લાઈક પંદર હજાર જેટલા જનૌષધિ કેન્દ્રો ઓલરેડી અત્યારે આપણે કાર્યરત છે અને બીજા ઘણા જનૌષધિ કેન્દ્રો બનવાના છે કે જેથી હા જેથી જનતાને જે દવા મળે છે માર્કેટમાં, પ્રાઇવેટમાં, એના કરતાં એંશી ટકા ઓછી કિંમતે એ લોકોને દવા મળશે અને એ દવાઓ ગુણવત્તાયુક્ત બી હોય છે, સારા WHO પ્લાન્ટમાં જ એ મેન્યુફેક્ચર થયેલી હોય છે. અને તમે ચેક કરી શકો છો કે જે સેનેટરી પેડ છે, જે માર્કેટમાં આશરે સો રૂપિયાની કિંમતે મળતા હશે, જે સરકાર દસ રૂપિયામાં દસ આપે છે, જેથી એક હાઇજીન, એક અવેરનેસ દરેક વસ્તુ જનતા સુધી પહોંચે એ આપણો એક મેઇન ઉદ્દેશ છે. અને એના માટે આપણે એકથી લઈને સાત તારીખ સુધી જનૌષધિ સપ્તાહ, એક માર્ચથી લઈને સાત માર્ચ સુધી જનૌષધિ સપ્તાહની ઉજવણી કરીએ છીએ. આજે બીજી તારીખે આપણે અંબાજીમાં જે માતાજીના ચાચર ચોકમાં અને ગબ્બરમાં પણ આપણે જે બી મંદિરમાં સેવા આપે છે એ દરેક લોકો માટે એક કેમ્પનું આયોજન કરેલું છે.
અંબાજી ટ્રસ્ટના જે કર્મચારીઓ હોય તેના આશરે પાંચસો જેટલા જે કર્મચારીઓ હોય તેના હેલ્થનું ચેકઅપ માટે, જેમાં તેમાં આંખોની તપાસ, કાનની તપાસ તેમજ જરૂરી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તેમજ અન્ય જરૂરી તપાસ કરવામાં આવશે. અને જેઓ જે ખડે પગે જે સેવા ચોવીસ કલાક જે ખડે પગે સેવા કરી રહ્યા છે તેના અનુસંધાનમાં તેમના સ્વાસ્થ્યની સ્વાસ્થ્યની ચિંતા કરીને જરૂરિયાતમંદોને અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે અને જેમાં જરૂરિયાતમંદોને ચશ્માનું પણ તેમજ જરૂરિયાત માટે દવાનું વિતરણ અને જરૂર પડે તો આ સાંભળવાની તકલીફ હોય તો સાંભળવા માટેનું મશીન પણ અહીંયા ફ્રીમાં નિઃશુલ્ક આપવામાં આવશે.